ઓહો, ઓહો, આપણા ગામમાં ગુરુજી આવ્યા છે. નટુભાઈ, સણાભાઈ, જગદીશભાઈ, આવો આવો, આપણા ગામમાં ગુરુજી આવ્યા છે. જલ્દી આવો, જલ્દી આવો. આપણા ગામમાં કોઈ સંત પધાર્યા છે, વિતરણ કરી રહ્યા છે. ગુરુજી પ્રણામ. આસન ગ્રહો.
હું ભવભીન બંધન સ્વામી છું.
આપ ક્યાંથી પધાર્યા છો?
હું કૈવલ કરતા કૈવલ ધામમાંથી પધાર્યો છું.
તમારે અહીંયા આવવાનું પ્રયોજન શું છે?
આ સૃષ્ટિના સર્જનહાર એક છે અને તે કૈવલ કરતા છે. અને આ વિશ્વમાં મોટામાં મોટું દુઃખ જો કોઈ હોય તો તે જન્મ મરણનું છે. અને જન્મ મરણનું દુઃખ દૂર કરવા હું આ પાલકી દ્વીપમાં વિચરણ કરી રહ્યો છું. વિશ્વના માનવોને હું કૈવલ કરતાના આદેશથી આગળના 5 દ્વીપમાં પુષ્કર દ્વીપ, શાકદ્વીપ, કૌશક દ્વીપ, કુશાલક દ્વીપ, સાલમ દ્વીપ અને આ છઠ્ઠા દ્વીપમાં કૈવલ જ્ઞાનનું ઉપદેશ આપતા આપતા હું અહીં પધાર્યો છું.
આજ કી જય, કૈવલ ધામ કી જય. ગુરુજી, અમે તો આવા કૈવલ જ્ઞાનથી અજાણ છીએ, તો અમારે મુક્તિ માટે શું કરવું જોઈએ?
હું તમને કૈવલ મંત્ર આપું છું. ઓહંગ સોહંગ સતચરણ યુગલ રૂપંગ ત્વમ નમામિ. બોલો, ઓહંગ સોહંગ સતચરણ યુગલ રૂપંગ ત્વમ નમામિ.
ઓહંગ સોહંગ સચરણ યુગલ રૂપંગ ત્વમ નમામિ.
અને કંઠી બાંધી તમે આ મંત્રનો જાપ કરજો, તમારો ઉદ્ધાર થશે.
હા, એવી આપણે આજ્ઞા ગુરુજી. સત કેવલ સાહેબ, સત કેવલ.
હા, બોલો.
સુમંતા, આપણે આ સંસારમાં પૂર્વજન્મના લેણ દેણે મનુષ્ય પતિ પત્ની તરીકે મળ્યા છીએ, તો આ આપણો આ મનુષ્ય અવતારનું સુખ તો ક્ષણિક જ છે. તો આપણે આ પારસમણી સમાન મનુષ્ય અવતાર મળ્યો છે તો કેમ વેડફીએ?
હા પતિદેવ, તમારી વાત બિલકુલ સાચી છે. આ સંસારનું સુખ તો ક્ષણિક છે અને આ જન્મ મરણનું દુઃખ પણ અસાધ્ય છે. તો આપણે એને દૂર કરવા માટે મને લાગે છે કે આપણે વનમાં જઈને તપ કરવું જોઈએ અને આ આપણે જન્મ મરણનું જે અસાધ્ય દુઃખ છે એ આ તપ દ્વારા જ આપણે એને મિટાવી શકીશું.
એ હરદેવ સુમંતા, શું ઘૂસપૂસ કરો છો? હમણાં હમણાં તો લગ્ન થઈને આવ્યું છે અને અત્યારે તપ કરવાની વાતો કરો છો. આ સંસાર કેવો રૂડો છો, આપણે બધાને પૂછો છો. આ સંસારનું સુખ કેવું છે? બધા સંસારી છે, કોઈને કઈ તકલીફ નથી અને તમને તકલીફ ઊભી થઈ છે. સંસારનું સુખ છોડી અને તપ કરવા ના જવા આટલી ઉંમરે.
હા બાપુ.
હા.
બેટા, આ સંસારમાં તો બહુ જ સુખ છે અને તમે બે સુખી રહો.
હા માતાજી, પરંતુ અમને આ સંસારમાં આ તમે અત્યાર સુધી જે સંસારમાં જે જીવ્યા એમાં શું સાર છે તે અમને જણાવો. અને આ સંસારનું સુખ તો એક ક્ષણિક છે. આ સંસારમાં રહી અને કોઈ સુખી થયું નથી. બાપુજી, અમને જણાવો કે આ સંસારમાં શું સુખ છે?
તારી વાત આમ તો સાચી છે. અમે આટલા 50-60 વર્ષ તો કાઢ્યા, પણ કઈ ને કઈ તકલીફ તો રહ્યા છે જ. છોકરાની નહીં તો ભાણિયાની નહીં તો ઘરની નહીં તો નોકરીની નહીં તો પૈસાની, કઈ ને કઈ દુઃખ તો રહેલું જ છે. એટલે તમારી વાત આમ મગજમાં વિચારવા જેવી તો ખરી, પણ તમારે તો યુવાન વય છે. આવી યુવાન વય તમે તપ જંગલમાં તપ કરવા જાઓ, ગુંજારણમાં જોવું છો કેવું હિંસક ભયાનક પ્રાણીઓ રહે છે, અને તમે તો નવા નવા પરણેલા છો અને આવું યુવાન વય બ્રાહ્મણ બ્રાહ્મણ તમે જતા રહો તો અમને તો કેવું દુઃખ થાય.
પરંતુ બાપુજી, આ સંસારમાં અમે બે પતિ પત્ની સ્વરૂપે મળ્યા એ એક લેણદેણ હશે, પરંતુ અમને તમને બધાને જોતા, આ બધાને સંસારમાં રહેલા જોતા અમને એવું નથી લાગતું કે આ સંસારમાં કંઈ સુખ છે, એવું અમને કશું જણાતું નથી. અને આ સંસારમાં મનુષ્ય અવતાર તો એક વખત મળે છે, તો આ મનુષ્ય અવતારને સાકાર કરવા માટે, આ જે જન્મ મરણનું દુઃખ છે એમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે એક તપ જ અમારે કરવું પડશે. તો તમે અમને તપ કરવા જંગલમાં જવા માટે રજા આપો.
જો તમારી બંનેની મરજી હોય તો પછી અમે તો અમારી જિંદગી પારસમણી જેવી ગુમાવી દીધી, પરંતુ જો તમે આવો તપ વિચાર ઉત્તમ વિચાર કરતા હોય તો પછી હું એમાં રૂકાવટ ખેદ કરું નહીં. તો તમે અમારી તમને રજા છે, તમે શાંતિથી અઘોર વન ઝુંઝાર નામના વનમાં જઈ તપ કરો, અમારા તમને આશીર્વાદ છે.
પાલકી દ્વીપના ગુંજારન નામના વનમાં બ્રાહ્મણ બ્રાહ્મણી યુવાન વયે હરદેવ અને સુમંતાના રૂપમાં ધ્યાન ધરી રહ્યા છે. તેમને ધ્યાનમાં ઓમનો મંત્ર જપે છે. હવે પરમગુરુ એ દ્વીપમાંથી પસાર થઈ રહ્યા છે.
હે યુવાન યુગલ, તમે આ જંગલમાં શું કરી રહ્યા છો? હે યુવાન યુગલ, તમે જંગલમાં એકલા શું કરી રહ્યા છો?
હે કૃપાના સાગર, તમારી જય હો. હે કરુણાના સાગર, તમારી જય હો. અમે બ્રાહ્મણ બ્રાહ્મણી આ ગુંજારણ વનમાં અમારા આત્માનું કલ્યાણ કરવા માટે અને આ સંસારના જન્મ મરણનું દુઃખ દૂર કરવા માટે અમે આ વનમાં તપ કરી રહ્યા છીએ.
હું ભવભીરભંજન સ્વામી છું. હું કૈવલ કરતા સર્જનહારનો પરમ વિશેષ અંશ છું. હું બ્રહ્માંડમાં અંતરિક્ષમાં રહેલા દેવીધામોમાં જ્ઞાન આપતા આપતા અહીં જંબુ પાલકી દ્વીપમાં હું તમને મળ્યો છું. તમારી દાસાતનવાળી સ્તુતિ અને વ્રત જોઈ હું પ્રસન્ન થયો છું. તમારી સાચી ભક્તિ જોઈ હું તમને વરદાન માગવા કહું છું.
હે સ્વામી, હે કૃપાના સાગર, આપ કોણ છો અને ક્યાંથી આવ્યા છો એ અમને જણાવ્યું તે બદલ તમને ખૂબ ખૂબ કોટી કોટી વંદન. અને હે કૃપાના સાગર, આપનું નામ અમોને કૃપા કરી જણાવો. આપ કોણ છો અને ક્યાંથી આવ્યા છો?
હું ભવભીડભંજન સ્વામી છું. હું કૈવલ કરતા સર્જનહારનો પરમ વિશેષ અંશ છું. હું આ દ્વીપમાં તમે તમારો ઉદ્ધાર કરવા માટે આવ્યો છું.
તો હે કરુણાના સાગર, હે ભવભીડભંજન સાહેબ, આપ અમારા સદભાગ્ય અને અમારા અહોભાગ્યને લીધે અમને મળ્યા છો, તો કૃપા કરી અમારું જન્મ મરણનું દુઃખ દૂર કરો અને અમને આ સંસારમાંથી ભવસાગર પાર કરવા માટે અમને આશીર્વાદ આપો.
હે ભાગ્યશાળી બ્રાહ્મણ બ્રાહ્મણી, અત્યારે મારું ચિત્ત જંબુદ્વીપ જવા ચંચળ છે, માટે હું તમને એ કહું છું કે તમે જંબુદ્વીપમાં ક્ષત્રિય કુળમાં સારસા નામક ગામમાં બાળકના સ્વરૂપમાં હું તમને મળીશ અને તમારું ઉદ્ધાર કરીશ.
જેવી આપની મરજી ગુરુજી. જય હો ગુરુજીની જય હો.
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. વૈરાજ નદીમાં જોઈ નીંદમાં પોઢેલ છે. દીકરો મારો લાડકવાયો હો.
ઓ બા, મને એવું લાગે છે ને કે હું મારા પિયર સોલાપુર જઈ આવું. ઘણા વખતથી હું ગઈ નથી, એટલે મારા લાલાને લઈને જઉં.
જો મારી ડાબી ને જમણી બે આંખ ફરકે છે, કંઈક સારું કે માઠું થાય એવું મને લાગે છે. અને શિયાળાનો પણ દિવસ છે ને ટૂંકો દિવસ, અને ઠંડી પણ ખૂબ પડે છે, અને ખેતીની પણ સિઝન ચાલે છે. જો ખેતીની સિઝન ના હોત તો હું રઘુવીરને પણ તારી જોડે મોકલોત.
કશો
માટે તું સોલાપુર ના જાવ તો ઘણું સારું. મારી તો તને જવાની ઈચ્છા જ નથી મોકલવાની.
બા, કશો વાંધો નથી. ખેતીની સિઝન ચાલે છે તો ભલે ચાલે, એમને હેરાન કરવા નથી માંગતી, પણ હું મારા લાલાને લઈને મારા સોલાપુર પિયર જવાની ઈચ્છા છે, તો મને જવાની રજા આપો. અને ઘરનું બધું જ કામ મેં કરી દીધું છે.
જો હું તને જવાની ના નથી પાડતી, પણ પગદંડી રસ્તો છે સોલાપુર જવાનો અને એ હિંસક પ્રાણીઓ પણ આવે છે, જંગલ જંગલ રહે છે મય, એટલે માટે તું સોલાપુર ના જાવ તો ઘણું સારું.
બા, મને જવા દો ને, મને ખૂબ જ યાદ આવે છે પિયર.
જો હું તને જવાની રજા આપું છું, પણ મારા લાલની સંભાળ લેજે અને તું જાતે પણ સંભાળ રાખજે, અને જો મારા લાલાને કંઈ થયું તો ઘરમાં પગ નહીં મૂકવા દો.
સારું બા, હું લાલાને સંભાળીને જ લાવીશ, મને રજા આપો.
જાઓ, શાંતિથી આવજો.
પિયર જઈએ, મામાના ઘરે જઈએ. તને તો મામાના ઘરે ખાટલેથી ને પાટલે, પાટલેથી ને ખાટલે બેસાડશે ને બેટા.
હેતબા માતા બાળકને વહાલથી રમાડી અને પોતાના પિયર સોલાપુર તરફ જઈ રહ્યા છે. કેટલી ખુશી છે માતાને. મામાને મળવાની ખુશી, પિયરિયાને મળવાની ખુશી, એમના મુખ પર તો જુઓ. બાળક પણ ખુશ છે, એની માતા પણ ખુશ છે. શિયાળો છે, ચાલી ચાલીને થાકી ગયા છે, પાણીની તરસ લાગે છે, આજુબાજુ નજર કરે છે.
જંગલમાં હશે. આ દૂર ઉપર ઉડતા પક્ષી દેખાય છે, ત્યાં જવું, પાણી પી આવું અને મારી તરસ છીપાવું.
બાળકને મૂકી કિનારે પાણી પીવા પોઠ જવાણી, બાલક નાહિર લઈ ગયું રે, બાલક નાહિર લઈ ગયું વનખંડમાં. ધન્ય ધન્ય મહી બીજનો દાડો, આજે અબીલ ગુલાલ. બાળકને મૂકી કિનારે પાણી પીવા પોઠ જવાડી, બાલક નાયર લઈ ગયો રે, બાલક નાયર લઈ ગયો વનખંડમાં.
લે લે. બાલક નાહિર લઈ ગયો વનખંડમાં, બાલક નાહિર લઈ ગયો રે, બાલક નાહિર લઈ ગયો વનખંડમાં. માઇક.
હે, પાણીની તરસ છીપાઈ ગઈ. પાણી પીધું અને સારું લાગ્યું. મારું બાળક કોણ લઈ ગયું હશે? આ ઘનઘોર જંગલમાં મારું બાળક કોણ લઈ ગયું? મારું બાળક ખોઈ ગયું. મારું બાળક કોણ લઈ ગયું? હે ભગવાન, મારું બાળક કોણ લઈ ગયું? હે ભગવાન, મારા બાળકને મને પાછું આપો. હે ભગવાન, મારા બાળક વિના હું શું કરીશ? હે ભગવાન, મારા બાળક વિના હું શું કરીશ? મારા બાળકને કોણ લઈ ગયું? એ ધરતી માતા, મારા બાળકને પાછું આપો. એ વનરાજાઓ, કઈ ચૂપ થઈ ગયા છો? બોલો, મારા બાળકને કોણ લઈ ગયું છે? મારા બાળક વિના હું શું કરીશ? મારી સાસરીમાં હું શું જવાબ આપીશ? મને મારા પિયરમાં પણ જવાબ આપવાનો વારો નહીં રહે. મારા બાળકને કોણ લઈ ગયું? એ વનરાજાઓ, મારા બાળકને પાછું આપો. હે ભગવાન, મારા કયા જન્મનો બદલો વારો છો? મારા બાળકને પાછું આપો. હે લાલા, મારા વગર તો એક પણ સહેજે રહેતો નહોતો, આજે તું મારા વગર કેમ રહીશ? હે ભગવાન, મને મારા બાળકને પાછું આપો, મારા બાળકને પાછું આપો. હા, કોણ છે? આ તેજ શેનું છે? કોઈ ભૂત પેતું નહીં હોય? હા, મને ડર લાગે છે. આ જંગલમાં કોણ હશે? લાઈ જરા જોઈ તો આવું.
હા, આ તો કોઈ તેજસ્વી બાળક લાગે છે. હું પૂછી તો લઉં કોણ છે. હે તેજસ્વી બાળક, અહીંયા ગમઘોર જંગલમાં એકલો અને તને જંગલમાં ડર નથી લાગતો? અને કેમ આવ્યો છું?
હે ધર્મની માતા, તમે મારી વાત શાંતિથી સાંભળજો. તમે ગયા જન્મમાં બ્રાહ્મણ તથા બ્રાહ્મણી હતા. તમારા નામ હરદેવ તથા સુમંતા હતું. તમે સલાટ શહેરમાં રહેતા હતા. તમે ગુંજારન વનમાં તપ કરતા હતા. તે જોઈને હું ત્યાં આવ્યો. તમે મારું ફળ ફૂલથી સ્વાગત કર્યું. પછી તમારી માગણી કરી કે જન્મ મરણના ત્રાસમાંથી મુક્ત થવા માટે તમે મારી પાસે માગણી કરી. તો તે સમયે મારું ચિત્ત જંબુદ્વીપમાં જવા માટે આતુર હતું. તેથી મેં તમને સારસાનગરના ક્ષત્રિય કુળમાં જન્મ ધારણ કરવાનું કહેલ છે અને મારું બાળ સ્વરૂપે મળવાનું કહેલ છે. તે હિસાબે હું આજે તમને બાળ સ્વરૂપે મળ્યો છું.
જય કી જય.
હે તેજસ્વી બાળક, તમે અંતર્યામી છો, તમે આ જન્મનું ને પૂર્વ જન્મનું જાણો છો, તો જગતમાં અમને બધાનું કલ્યાણ કરો અને અમને બધું સમજાવો.
મને સર્જનહારે 16 કળાઓ તથા નવ બુદ્ધિ આપી છે. તે આજે હું અજય છું અને હું આજે બાળ સ્વરૂપે પ્રગટ થયો છું. તો વાત રહી તમારા બાળકની, તો તમે આપણે બંને વચ્ચે જે વાત થઈ છે તે તમે કોઈને કહેશો નહીં, તો હું તમારા બાળક જેવું રૂપ ધારણ કરીશ.
તમારા જેવા તેજસ્વી બાળક મળે તો હું 100 પુત્રો પણ જતા કરવા તૈયાર છું. અને તમે તમારું અલગ રૂપ છે, મારા બાળકનું અલગ રૂપ છે, તો હું કેવી રીતે સ્વીકાર કરીશ?
તો હું તમે આપણા બંને વચ્ચે જે વાત થઈ છે તમે કોઈને કહેશો નહીં, તો હું તમારા બાળક જેવું રૂપ ધારણ કરીશ.
હું વચન આપું છું, આપણા બંનેની વાત હું કોઈને કહીશ નહીં.
તો સારું, હું તમારા બાળક જેવું રૂપ ધારણ કરીશ.
હે ધન્ય ધન્ય મહી બીજનો દાડો, ધન્ય ધન્ય મારે બીજનો દાડો, ધન્ય ધન્ય મહી બીજનો દાડો, ધન્ય ધન્ય મારે બીજનો દાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો, પરમ ગુરુ પ્રગટ થયા રે, પરમ ગુરુ પ્રગટ થયા વનખંડમાં, પરમ ગુરુ પ્રગટ થયા રે, પરમ ગુરુ પ્રગટ થયા વનખંડમાં.
આજુબાજુ નજર નિહાળી સરોવર બાર કે નીર જોઈ ખંડમાં કે નીર જોઈ નજીક ગયા રે, કે નીર જોઈ નજીક ગયા ખંડમાં. પોતાનો બાળક ના મળતા ગભરાઈ ગયા વનખંડમાં, માતા ગભરાઈ ગયા રે, માતા ગભરાઈ ગયા વનખંડમાં. બાળકીના કલ્પંત કરતા, બાળકીના કલ્પંત કરતા, બાકડા થઈને ફરતા, બાકડા થઈને ફરતા. વાલો ત્યાં, વાલો ત્યાં પ્રગટ થયા રે, વાલો ત્યાં પ્રગટ થયા વનખંડમાં, વાલો ત્યાં પ્રગટ થયા રે, વાલો ત્યાં પ્રગટ થયા વનખંડમાં, વાલો ત્યાં પ્રગટ થયા રે, વાલો ત્યાં પ્રગટ થયા વનખંડમાં, વાલો ત્યાં પ્રગટ થયા રે, વાલો ત્યાં પ્રગટ થયા વનખંડમાં. ધન્ય બીજનો દાડો, ધન્ય બીજનો દાડો, ગુલાલ ઉડાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો, આજે અબીલ ગુલાલ ઉડાડો. પરમ ગુરુ, પરમ ગુરુ, પરમ ગુરુ પ્રગટ થયા રે, પરમ ગુરુ પ્રગટ થયા વનખંડમાં. પરમ ગુરુ પ્રગટ થયા રે, પરમ ગુરુ પ્રગટ થયા વનખંડમાં. બોલો શ્રી બાલકુબેર મહારાજ કી જય.